જય માતાજી, જય શ્રી રામ દોસ્તો. તો આજે આપણે આવ્યા છીએ પોકરણના કિલ્લે. આ છે પોકરણનો એન્ટ્રન્સ ગેટ. આ છે રાજા રજવાડા વખતના વાસણો, માટલા ની બધું. પછી આ છે ઓજારો, કંટુલોની, આ હાથી કા હોટા, આ છે રામબાણ, આ છે રામપીર બાપાની ગાદી, આ છે તલવાર રામપીર બાપાની. પછી આ શું છે તમે જલ્દી કોમેન્ટ કરજો. ને હવે આપણે જઈશું ઉપર. આ છે બધા ઓજારો, બંદૂક ને આ ઢાલ, આ છે છરાન ખુપારી, આ છે બધા રાજાઓના ફોટા, આ તલવારનો સેટ, આ છે રાજાના કપડા. ને આ બધા રાજાઓના એક હારે ફોટા. અને આ છે ચલમ. પછી આ છે આલ્કોહોલની બોટલો, આ છે કાતર ને બીજા અન્ય સાધનો, આ છે ચરણ પાદુકા. ને આ શું છે તમે જલ્દી કોમેન્ટ કરજો. આ છે સ્પ્રેની બોટલો. ને આ છે રાધા કૃષ્ણનું મંદિર. અને આ પોકરણની કિલ્લાનો વચ્ચેનો ભાગ, જ્યાંથી આપણે બધી જગ્યાના વ્યૂ જોઈ શકીએ છીએ. હવે આપણે જાશું ઉપરની તરફ. પછી આપણે આવી ગયા ઉપર. આ કંઈક ઉપરથી આવો નજારો દેખાય છે કિલ્લાનો.
ને અહીંથી મેલ ચોખ્ખો દેખાય.